નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
હોળીના દિવસે વર્ષ બે હજાર ચોવીસનું પહેલું ચંદ્રગ્રહણ થશે. બાર પૈકી અમુક રાશિ ઉપર અસર થવાની વાત. આ વર્ષે હોળીના અવસર પર સો વર્ષ બાદ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ થશે. વર્ષ બે હજાર ચોવીસનું પહેલું ચંદ્રગ્રહણ પચીસ માર્ચે થવાનું છે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. આ દિવસે ચંદ્રગ્રહણ ચાર કલાક છત્રીસ મિનિટ સુધી ચાલશે. ચંદ્રગ્રહણનો સમય સવારે દસ ચોવીસથી બપોરે ત્રણ એક સુધીનો છે. હોળીના અવસર પર ચંદ્રગ્રહણનો અશુભ પડછાયો ભવિષ્યમાં કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ વધારશે તેવું માનવામાં આવે છે. ચંદ્રગ્રહણ ત્રણ પ્રકારના હોય છે. ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે. જેમ પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તેમ ચંદ્ર એક ઉપગ્રહ છે જે પૃથ્વીની આસપાસ ફરે છે, જેના કારણે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવી જાય તેવી સ્થિતિ સર્જાય છે, જેના કારણે સૂર્યપ્રકાશ ચંદ્ર સુધી પહોંચતો નથી અને પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે, જેના કારણે ચંદ્રનો કેટલોક ભાગ દેખાય છે. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં હોય ત્યારે જ ચંદ્રગ્રહણ થાય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.